નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વિલેજ ફાર્મિંગમાં. હું કેતન ભીકડિયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ માર્કેટ અને એના ભાવ. મિત્રો, વર્તમાન સમયમાં ધાણા, જીરું, પછી ઘઉં, ડુંગળી, રાઈ આવા અનેક શિયાળુ પાકોની લણણી પૂરી થવા લાગી છે, એના ખળા લેવાઈ ગયા છે અને માર્કેટની અંદર માલના ઢગલા થઈ રહ્યા છે. મિત્રો, હરેક વખતે જ્યારે પુરવઠો વધારે હોય, જથ્થો વધારે હોય, ખરીદનારાને લિમિટ હોય, ત્યારે આપને ખબર છે કે માર્કેટમાં કોઈ પણ વસ્તુના ભાવ ઘટવાના છે. ખેડૂતને હિતલક્ષી નિર્ણય સરકાર દ્વારા ઘઉં અને ડુંગળી બાબતે થયો કે ભાઈ સ્ટોકિસ્ટ છે ઘઉંના, એ ઘઉંના સ્ટોકિસ્ટો અઢીસો એટલે કે બસો પચાસ ટનથી વધારે ઘઉં સંગ્રહિત કરી શકશે અને એની જે લિમિટ હતી એને દૂર કરવામાં આવી છે. ડુંગળી પરની એક્સપોર્ટ ડ્યુટી છે દૂર કરવામાં આવી છે. આમ છતાં આ બંને વસ્તુમાં હજી ભાવમાં કોઈ ચેન્જીસ આવ્યો નથી, જોઈએ એવું પરિણામ એમાં જોવા નથી મળ્યું. એનું પરિણામ માત્ર એટલું છે કે ડિમાન્ડ છે એની કરતાં ખેડૂતના ઘરમાંથી આવનારી ચીજ વસ્તુઓ વધારે છે. તો મિત્રો, હવે શું કરવું? મિત્રો, સ્વાભાવિક છે કે ખેડૂતે ચાર પાંચ છ મહિના સુધી જે વસ્તુની ખેતી કરી છે એની પાછળ ઘણો બધો દવા, ખાતર, બિયારણ, એની પાછળ લાગતી મજૂરી, એની પાછળ જે વપરાતા ઓજારો છે, આ બધાની પાછળ ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય છે અને ખેડૂતની આર્થિક પરિસ્થિતિ એટલી બધી સારી નથી હોતી કે આ બધા એને લાંબા સમય સુધી સહન કરી શકે. પરિણામ એવું આવે છે કે પાક જેવો પાકે છે એવો તરત જ માર્કેટમાં લઈ જવો પડે છે, એને વેચવો પડે છે. એની રોકડા રૂપિયા જે આવે એના દ્વારા આ બધી વસ્તુ જે ઉધારીમાં કોઈ જગ્યાએથી લાવ્યા છે અથવા તો વ્યાજે લઈને કોઈ વસ્તુ કરી છે તો એ સદંત સત્વરે એ એ પૈસા છે જે તે સ્થાને પહોંચાડવામાં આવે તો ખેડૂતને થોડો ઘણો જે કાંઈ નફો હાથમાં રહેવાનો છે રહે. પરંતુ મિત્રો, જે ખેડૂતો પાસે આર્થિક વ્યવસ્થા સારી છે, જે સદ્ધર ખેડૂતો છે, એમણે વર્તમાન માર્કેટનો લાભ લેવો જોઈએ. મિત્રો, કોઈ પણ ચીજ વસ્તુ જ્યારે સંગ્રહિત કરવામાં આવે તો આવનારા ભવિષ્યમાં ખેડૂતોને એનો ભાવ ચોક્કસ મળતો હોય છે. મિત્રો, દર વર્ષે નુકસાન સંગ્રહમાં જાય છે એવું નથી. જો ખેડૂતોએ ખેતી કરવી હશે તો એને વ્યાપારીકરણ પણ સાથે સાથે શીખવું પડશે. જે ખેડૂત વ્યાપારીકરણ નહીં શીખે એ ખેડૂત ક્યારેય બે પાંદડે થવાનો નથી. અને વ્યાપારીકરણનો મુખ્ય નિયમ છે કે સંગ્રહ કરવો, અને સંગ્રહ ત્યારે જ થઈ શકે જો ખેડૂતનું પોતાની આર્થિક પરિસ્થિતિ સારી હોય. તો મિત્રો, આપની પાસે જે ખર્ચ લાગ્યો છે એ ખર્ચને પૂરો કરવા માટે આપની જે કાંઈ જણસી પાકેલી છે, જે કાંઈ પાક પાકેલા છે, એમાંથી પચાસ ટકા જે પાક છે એને માર્કેટમાં વેચો, પચાસ ટકા માલનો સંગ્રહ કરો. ભાવ વધે તો એમાંથી વળી પાછો પચીસ ટકા માલ તમે વેચી શકો છો, એનાથી પણ ભાવ પ્લસ થાય તો તમે થોડોક જે વધેલો માલ છે એને ત્રીજી વખત વેચો. મિત્રો, તમારા પાક જે પાકે છે એના જો ટુકડા પાડવામાં આવશે, ડુંગળી છે તો એનું ગ્રેડેશન કરો. જે કાંઈ પાંત્રીસ એમએમની હોય છે કે ચાલીસ એમએમની ડુંગળી છે વર્તમાન સમયમાં તમે વેચી શકો છો. સારી ક્વોલિટીની જે ડુંગળી છે એનો સંગ્રહ કરો. થોડોક એમાં સંગ્રહિત પ્રવૃત્તિ માટે જે કાંઈ જરૂરિયાત છે એ જરૂરિયાત ઊભી કરશો તો એમાં પણ ભાવનો લાભ જો ખેડૂતને મળશે તો એનો સીધો લાભ આર્થિક પરિસ્થિતિ પર પડવાનો છે. અને બે પાંચ વર્ષ જો આવી રીતે વ્યાપારીકરણથી તમે તમારો માલ છે વેચશો તો ધીમે ધીમે તમે પણ આર્થિક રીતે સદ્ધર બની શકો. એટલે ખેડૂતે માત્ર ખેડૂત ન બનતા એનું વ્યાપારીકરણ પણ શીખવું પડશે, પોતાના જે પ્રોડક્ટ પાકેલી છે એ એ પ્રોડક્ટનું માર્કેટિંગ કરતાં શીખવું પડશે અને જથ્થાને સંગ્રહિત કરતા અને સમયે એને વેચતા પણ શીખવું પડશે. અને આ બધું જ થશે તો ખેડૂત છે એને આર્થિક સંકળામણ પણ દૂર થશે અને એનો ખેતીનો પણ વિકાસ થશે અને વ્યક્તિગત ખેડૂતનો પણ વિકાસ થશે. ખેડૂતના જે નવયુવાન દીકરાઓ છે એ દીકરાઓ પણ ખેતીમાં રસ રહે, માર્કેટ જાણે અને વૈશ્વિક દુનિયામાં શું ડિમાન્ડેબલ છે, આવનારા સમયમાં શું થવાનું છે એનો થોડો અભ્યાસ કરીને પોતાના જે વાલીઓ છે એને જો માર્ગદર્શિત કરશે તો ચોક્કસ ખેડૂતોને ફાયદો થશે. તો આજની આ વાત આપણે અહીંયા વિરામ આપીએ છીએ. નવી વાત સાથે આપણે ફરી વખત મળીશું. ત્યાં સુધી જય સિયારામ, જય જવાન, જય કિસાન.